સુરત સહિત રાજ્યભરમાં મરાઠી સમુદાય હર્ષોલ્લાસથી ગુડી પડવાનો પર્વ આજ ઉજવ્યો છે. આજે ગુડી ઊભી કરીને મહારાષ્ટ્રીયનોએ નવ વર્ષનું સ્વાગત કર્યું છે અને એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. મહારાષ્ટ્રીયન બહુમત વિસ્તારોમાં ઘરની બહાર ગુડી ઊભી કરતી દેખાવામાં આવી છે. ચૈત્ર સુદ એટલે કે ગુડી પડવાનો દિવસ છે, ત્યારે આજના પવિત્ર દિવસે સુરત સહિત રાજ્યભરના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. શહેરમાં આજે વહેલી સવારથી શોભાયાત્રા નીકળવાની શરૂઆત થઈ હતી. પારંપરિક વસ્ત્રો પરિધાન કરીને ઢોલ ત્રાસા લેઝિમના દાવ કરતા નવા વર્ષનું સ્વાગત કરાયું છે. અનેક ઠેકાણે પર્યાવરણ સંવર્ધન કરવાની સાથોસાથ સામાજિક સંદેશાની ગુડી ઊભી કરાઈ હતી. શહેરના અલગ અલગ વિસ્તારમાં મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા લીમડાના પાન તેમજ કોરી સાડી અને તાંબાનો લોટો એક લાકડીથી બાંધી ગુડી ઊભી કરવામાં આવી હતી. લોકોમાં મોટો ઉત્સાહ દેખાતો હતો. ઢોલ નગારાના નાદ, ધ્વનિ, સામાજિક સંદેશ, સમૃદ્ધિ તથા વિજયના પ્રતીક તરીકેની ગુડી ઊભી કરીને પારંપરિક પોશાકમાં કેટલાક મંડળો નાચગાન સાથે વાતાવરણમાં અનેરો ઉત્સવ ઊભા કર્યો હતો. ત્યારે ભગવાન રામચંદ્ર, માતા સીતા, લક્ષ્મણ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરી અયોધ્યામાં આવે છે તે લોકોમાં ખૂબ જ આનંદનો માહોલ હોય છે. ત્યારે આનંદને માણવા તે દિવસથી મરાઠી સમાજ માટે ખૂબ જ મોટો દિવસ હોવાથી નવું વર્ષ તરીકે પણ આજે ઉજવાય છે. તો સુરતમાં ધારાસભ્ય સંગીતા પાટીલના નિવાસસ્થાને ગુડી પડવાના પર્વની ઉત્સાહભેર રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આજે મહારાષ્ટ્રીયન પરિવારોમાં હિન્દુ સંવંત આજે સંસ્કૃતિમાં આજે હિન્દુ પર્વ એટલે કે ગુડી પાડવા નિમિત્તે આજે દરેકના ઘરમાં ગુડી પાડવા ગુડી ઉભારીને ઘરના આંગણે ગુડી ઉભારીને એની પૂજા અર્ચના કરતા હોય છે. આજે ખૂબ મોટો તહેવાર આજે મહારાષ્ટ્રીયન પરિવારોમાં છે. આજે ગુડી ઉભારીને એમની પૂજા અર્ચના કરીને એમને મિષ્ટાન્ન ભોજન અર્પણ કરીને ગુડીને પછી શાંત કરતા હોય છે. લોકવાર્તા એવી બી છે, જ્યારે શ્રીરામ ભગવાન જ્યારે વનવાસ પૂરા કરીને અયોધ્યા પરત ફરતા હતા, જ્યાં જ્યાંથી એ પ્રસાર થતા હતા ત્યાં ત્યાં એ ગુડી ઉભારીને એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને એવી રીતે એ દિવસે પણ ગુડી પડવા હતો ને આજે એ પ્રથા બી આજે અવિરત ચાલી રહી છે. ત્યારે આજે ગુડી પાડવા નિમિત્તે મારા ઘરે પણ ગુડી ઉભારીને એમની પૂજા અર્ચના કરવામાં આવી. ગુડીને અમે એકબીજાને જ્યારે હિન્દુ મહારાષ્ટ્રીયન પર્વમાં મહારાષ્ટ્રીયન પરિવારોમાં જ્યારે એકબીજાને મળીને એમને શુભેચ્છા પાઠવતા હોય, બધાના ઘરમાં મિષ્ટાન્ન ભોજન કરીને ગ્રહણ કરતા હોય અને એકબીજાને શુભેચ્છા પાઠવીને બધાના મોટા જે વડીલો હોય એના પગે લાગતા હોય અને એવી રીતે ખૂબ મહત્વપૂર્ણ આ ગુડી પડવા નિમિત્તે એકબીજાના ઘરે ઉજવવામાં આવે છે.
ભગવાન શ્રી રામના વિજય થવા બદલ અને અયોધ્યા પરત ફરવાના આનંદમાં ગુડી પડવાના પર્વની ઉજવણીની શરૂઆત કરાઈ છે. જેના ભાગરૂપે આજે દક્ષિણ ભારત અને મહારાષ્ટ્રમાં મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાના પર્વની ઉજવણી કરાઈ છે. હર્ષદ શેઠા સાથે પ્રકાશવાળા.